સુરત જિલ્લા એસઓજી પોલીસે પલસાણાની જોળવા જીઆઈડીસી વિસ્તારમાં કાર્યવાહી કરીને બોગસ તબીબને ઝડપી પાડ્યા છે. પોલીસે આયુ ક્લિનિક અને કૃષ્ણા ક્લિનિક નામના બે દવાખાનામાં દરોડા પાડ્યા હતા, જ્યાં કોઈ પણ પ્રકારની મેડિકલ ડિગ્રી વગર વિશાલ સોનવણે અને હાર્દિક કાતરિયા નામના બે શખ્સને તબીબી પ્રેક્ટિસ કરી રહ્યા હતા.
જોળવા ગામથી એસઓજીની ટીમે ઉધનામાં રહેતા ઝોલાછાપ ડોક્ટરને ઝડપી લીધો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પલસાણા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથાને સંયુક્ત બાતમી મળી હતી કે જોલવા ગામ, અનમોલ સોસાયટી, રાધે કોમ્પ્લેક્સ, દુકાન નંબર 1માં મા કૃષ્ણા ક્લિનિક નામનું દવાખાનું કોઈ પણ સક્ષમ સંસ્થા કે ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર મેળવ્યા વગર ગેરકાયદેસર રીતે ડોક્ટરની પ્રેક્ટિસ ચલાવી માનવ જિંદગી સાથે ચેડા કરી રહ્યો છે, તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરી હતી. પોલીસની તપાસમાં આયુ ક્લિનિકમાંથી દવાઓ અને અન્ય મેડિકલ સામગ્રી મળીને કુલ રૂપિયા 13,000થી વધુનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જ્યારે કૃષ્ણા ક્લિનિકમાંથી 21,000થી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ બંને ક્લિનિકમાંથી કુલ 34,000થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. કૃષ્ણા ક્લિનિક નામનું દવાખાનું ચલાવતા હાર્દિકભાઈ પુનાભાઈ વસ્તાભાઈ કાતરિયાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે એસઓજીની ટીમને એક ચોક્કસ માહિતી મળેલ કે જોડવા ગામે આરાધના લેક ટાઉન વિભાગ 2માં આયુ ક્લિનિક તથા જોડવા ગામે અનમોલ સોસાયટીમાં કૃષ્ણા ક્લિનિક નામે બે ઈસમો કોઈપણ જાતની ડિગ્રી વગર, મેડિકલ ઓથોરાઇઝ ડિગ્રી વગર મેડિકલ સારવાર કરતા હોય તેમજ દવાખાનું ચલાવતા હોય, જેવી ચોક્કસ માહિતી આધારે એસઓજીની બે અલગ અલગ ટીમો બનાવેલી અને ત્યાં રેડ કરતા આયુ ક્લિનિકમાંથી વિશાલભાઈ ધનરાજભાઈ સોનવણે કે જે મહારાષ્ટ્રના છે તથા કૃષ્ણા ક્લિનિકની અંદરથી હાર્દિકભાઈ પૂનાભાઈ વસ્તાભાઈ કતારિયા નાઓ કોઈ પણ ઓથોરાઇઝ ડિગ્રી તેમજ એવા કોઈ મેડિકલ સારવાર કરી શકે એવા પ્રમાણપત્રો વગર મળી આવેલા. આયુ ક્લિનિકમાંથી 13,199નો મુદ્દામાલ તથા કૃષ્ણા ક્લિનિકમાંથી 21,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જે આ વિશાલભાઈ જે છે એ 12 સાયન્સ સુધીનો અભ્યાસ કરેલો છે, તેમજ હાર્દિકભાઈ જે છે એ ગ્રેજ્યુએશન તેમજ નર્સિંગ સુધીનો અભ્યાસ કરેલો છે. આ બંને ઈસમો પાસે કોઈ પણ જાતના ઓથોરાઇઝ મેડિકલ પ્રમાણપત્ર ન હોય, બંને વિરુદ્ધ પલસાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
એસઓજી પોલીસે બોગસ તબીબોની અટકાયત કરી છે અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહી દરમિયાન એ પણ સામે આવ્યું કે આ બંને શખ્સ લાંબા સમયથી આ વિસ્તારમાં બોગસ તબીબી પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા. પોલીસ હવે આ મામલે વધુ તપાસ કરી રહી છે.